એન્ડોસ્પાઇન યુબિકોન વડોદરા બે હજાર પચ્ચીસ દ્વારા આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ સુખ અને દુઃખ જીવનના બે તબક્કા છે પણ વર્તમાન સમયમાં માણસ અનેક શારીરિક સમસ્યાઓથી ઘેરાયેલો છે અને તેના સચોટ નિદાન અને ઉપચાર માટેનો સરળ ઉપાય કેવી રીતે થાય તે વાસ્તે પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ સર્ચ સેન્ટર વડોદરા અને બરોડા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એન્ડોસ્પાઇન યુબિકોન વડોદરા બે હજાર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન સાંસદ ડોક્ટર હિમાંકભાઈ જોશી સ્પાઇન સર્જન યુ કોર્સ ડિરેક્ટર ડૉક્ટર શૈશવ શાહ રક્ષિત શાહ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર આશીષ શાહ ગેસ્ટ્રોલોજીના સાનિધ્યમાં પરિષદના મુખ્ય વક્તાઓ ડોક્ટર ગ્રોહો વાડાયો ડૉક્ટર અસ્થિરોગ સર્જન ઇન્ડોનેશિયા ડૉક્ટર આત્મરંજન દાસ સ્પાઇન સર્જન ભુવનેશ્વર બરોડા મેડિકલ કોલેજના ડીન પ્રો આર અય્યર પ્રોફેસર હેમંત માથુર પ્રોફેસર અલ્કા ઉદયનીયા અનેક નામાંકિત ડોક્ટર્સોની ઉપસ્થિતિમાં દ્વિદિવસીય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતો એક મંચ પર ભેગા થઈને ડેમોન્સ્ટ્રેશન દ્વારા પોતાના વિચારોની આપલે કરીને દર્દીને વધુને વધુ સવલત સારી મળે તે હેતુથી સુંદર વાર્તાલાપ યોજાયો દીપ પ્રાગટ્ય કરતા સાંસદ હેમાંગભાઈ જોશીએ જણાવ્યું કે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત સ્વદેશી અપનાવો એ નીતિથી આપણો દેશ વિશ્વની અંદર દરેક પાસાની અંદર ઉપચારની સુંદર સલાહ દ્વારા રાહત થાય તે માટે આવી પરિષદો જરૂરી છે ખરેખર ડોક્ટર શૈશવ શાહ અને તેની ટીમ દર્દી હિતના કામ માટેનો સુંદર આયોજન સુંદર આયોજન મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા દરેક વિભાગોને ડેમોન્સ્ટ્રેશનને રૂબરૂમાં નિહાળીને ડોક્ટર શૈશવ શાહ અને તેમની ટીમ દ્વારા સાંસદ હિમાંગ જોશીનું બુકે મોમેન્ટ અને સ્મૃતિચિહ્ન દ્વારા અને અનેક મહાનુભાવો ઉપસ્થિત વિદેશથી આવેલા ડોક્ટર પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું આમ સાચે જ પહેલું સુખ તે જાતે નર્યા શરીરે સુખીએ સુખી આમ ડોક્ટરો પોતાના વિચારોની આપલે કરતાં જોવા મળ્યા અને દર્દીનું ઉત્તમ નિદાન કરી તેનો ઉપચાર સરળ રીતે થાય તે રીતે આ પરિષદનો સુંદર પ્રારંભ જોવા મળ્યો સિનેકલ હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલના સંયુક્ત ક્રમે યુબિકોન બે હજાર પચીસની જે કોન્ફરન્સ છે એનું આજે આયોજન કરવામાં આવ્યું સિનેકલ હોસ્પિટલ એ જે વડોદરાની અને મધ્ય ગુજરાતની ખ્યાતનામ હોસ્પિટલ છે અને ડૉક્ટર શશમ શાહ અને એમની સમગ્ર ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ઉદઘાટન સત્રમાં મારે આજે હાજર રહેવાનું કહ્યું છે ના કોન્ફરન્સના માધ્યમથી ના માત્ર કોન્ફરન્સ પરંતુ જે સ્વદેશી જે આપણા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ છે એના એક્ઝિબિશન અને સ્ટોલનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે પ્રકારના સ્ટોલ્સ છે એની પર મેં મુલાકાત લીધી છે ખૂબ સુંદર આયોજન બદલ ડોક્ટર કૈશવ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠું નમસ્કાર મિત્રો હું ડૉક્ટર શૈશવ બોલું નમસ્કાર મિત્રો હું ડૉક્ટર શૈશવ શાહ અમે લોકોએ અહીંયા આગળ એન્ડોસ્પાઇન યુબી કોન વડોદરા બે હજાર પચીસનું આયોજન કરેલું છે આ દિસ ઇઝ વન ઓફ ઇટ્સ કાઇન્ડ ઓફ અ કોન્ફરન્સ ઇન ગુજરાત જેમાં બાયપોટલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટેનું આપણે ટ્રેનિંગ અને એકેડેમિક્સના સેશન્સ રાખ્યા છે એના પછી બરોડા મેડિકલ કોલેજમાં કેડેબરિક વર્કશોપ પણ છે પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને બરોડા મેડિકલ કોલેજ જોડે એસોસિએટ કરીને અમે લોકોએ આ મોટી ઇવેન્ટ રાખી છે જેમાં ડૉક્ટર હેમાંક જોશી સાંસદ આપણે અહીંયા આગળ ઉપસ્થિત હતા એમને આ અહીંયા આગળ અહીંયા આવ્યા અને બધું જોયું એમને અને એમને ઘણું ઇમ્પ્રેસિવ લાગ્યું કારણ કે આ એક સ્પાઇન સર્જરી માટે એક નવું ઇનોવેટિવ ટેકનિક છે જેમાં ઘણું આગળ ફ્યુચર દેખાઈ રહ્યું છે અમને અને અહીંયાથી પછી અમે અહીંયાથી અહીંયા અહીંયા આગળ બહારના ડૉક્ટરો બી ઘણા બધા આવ્યા છે અહીંયા શીખવા માટે ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયાથી ડૉક્ટર નુગ્રોહો આવ્યા છે પછી સિંગાપુરથી ડૉક્ટર જયંત આવ્યા છે આ બધા ડૉક્ટરો બી અહીંયા આગળ ઉપસ્થિત છે પ્લસ નેશનલી ડોક્ટર અમોલ રેગે પુનાથી આવ્યા છે એક ડૉક્ટર યોગેશ પીઠવા બેંગ્લોરથી આવ્યા છે ડૉક્ટર આત્મરંજન ભુવનેશ્વરથી આવ્યા છે ઘણા બધા ડૉક્ટર ભૂપેશ અહેમદાવાદથી આવ્યા છે ઘણા બધા ડૉક્ટરો અહીંયા આગળ ઉપસ્થિત છે અને બધા જે ગુજરાતના અને ગુજરાતની બહારના અને બીજા બી ડૉક્ટર્સ જે છે એમને શીખવાડવા માટે અમારા પ્રયત્ન રહેશે ઇવેન્ટ થઈ જાય અહીંયા આગળ આ ઇવેન્ટ ઇવેન્ટથી અમારો જે મેઇન હેતુ જે છે એમાં આ ટેકનિક જે સ્પાઈન એન્ડોસ્કોપી જે હવે જે સિનારીઓ સ્પાઈન માટેનો જે બદલાવ લાવી રહી છે એના માટે અવેરનેસ અને ડૉક્ટરમાં પણ જાગૃતતા ક્રિએટ કરવા માટેનો આ એક પ્રયત્ન છે મારું નામ ડૉક્ટર શૈશવ શાહ